મારી દીકરીનો વારો અહીંયા આરટીઈ હેઠળ મળેલ છે, તો એમને ભેદભાવ કરીને અલગ બેસાડવામાં આવે છે. અને અમે આગળ આગળ જાણેલું તો અમને એવી જાણવા મળેલું કે ચાર પાંચ વર્ષથી આ છોકરાઓને આરટીઆઈ ભેદભાવ કરવામાં આવે છે. સરકાર એ લોકોને ગ્રાન્ટ આપે જ છે, અમારા છોકરાઓની ફી ચૂકવે જ છે, છતાં એ લોકો અલગ બેસાડે છે. અમે એમની પાસે લેખિતમાં માગેલું તો એ લોકોએ અમને એવું કીધેલું કે અમારે કોઈ લેખિતમાં આપવાની જરૂર નથી તમને, અમે જો તમે બહુ બળજબરી કરશો તો અમે પોલીસને બોલાવશું. એટલે અમે કીધું કે અમે કંઈ તોડફોડ કરેલ ને તમે પોલીસને બોલાવો, તો એ લોકોએ પછી ફોન મૂકી દીધો, પછી ફોન નથી કરેલો. અમે હવે શાસન અધિકારીને અને ડીપીઓ ઓફિસમાં આ બાબતની અરજી આપવાના છીએ, કાં અમને સ્કૂલ બદલાવી આપવામાં આવે અને કાં અમારો આરટીઈ રદ કરવામાં આવે, કાંઈ વાંધો નહીં. એજ્યુકેશનમાં એ લોકોએ એવું નથી કીધું અમને. અત્યારે અમે એમ પૂછેલું હતું તો એ કે એ તો અમે અમારી રીતે બધાનો સિલેબસ સરખો જ આપશું, અમને આ લોકોને ચોપડા આપવામાં આવે છે આરટીઆઈ વાળાને અને ઓલા લોકોને ટેબ આપવામાં આવે છે. અમારે રેગ્યુલર વાળા કોઈ તકલીફ નથી, પરંતુ અમારા લોકો કેમ ભેદભાવ કરવામાં આવે છે એ માટે અમે આ કરવામાં આવેલા છે.
મારી ગર્લ્સનો પીસી ગોડા સ્કૂલમાં આરટીઈ અંદર અંતર્ગત હેઠળ એડમિશન મળેલ છે પીસી ગોડામાં. તો અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલ કે આરટીઈના સ્ટુડન્ટને પીસી ગોડા સ્કૂલમાં અલગથી બેસાડવામાં આવે છે રેગ્યુલર સ્ટુડન્ટની કમ્પેરિઝનમાં. તો એ બાબતે અત્યારે આવેદનપત્ર આપેલ છે. આગળ પણ આ ચારથી પાંચ વર્ષથી તમે આગળના રિવ્યૂ જોયેલા છે કે કમ્પ્લેનો ઘણી બધી આવેલી છે, મીડિયા પણ આવેલ છે, પણ આ ઉપરના લેવલે કાંઈ આની કોઈ અસર થયેલ નથી અને આના વિરુદ્ધ કોઈ એક્શન લેવામાં આવેલ નથી.